બધું બોલ્યા છે અને છોડો યાર, એ તો આપણે ક્યારેક એકલા પડીશું ને ત્યારે ત્યારે શિવપુરાણના જો સંદર્ભો લેવા હોય તો કેટલું બોલાયું છે અહીંયા, ભલભલાને તોડી નાખ્યા છે. એમ હું આને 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 ક્યાંય ના નહીં રહેવા દઉં જેણે મારી દીકરી માટે આવા વરની વાત કરી. આટલું બધું નારદ ઉપર, સપ્ત ઋષિઓ ઉપર, સ્વયં શંકર ઉપર એટલું બધું બોલ્યા છે, વાત પૂછવા. પોતાની દીકરીને ખોળામાં લઈને કહે છે, બેટા ગમે તે થાય હું તને લઈને પર્વત ઉપરથી પડીને આપઘાત કરીશ, યજ્ઞકુંડમાં આપણે બંને જણા બળી જઈશું, સમુદ્રમાં ડૂબી જઈશું, બદનામી મળે તો ભલે મળે, પણ હું જીવું છું ત્યાં સુધી આ વરરાજાની સાથે તારા લગ્ન નહીં થવા દઉં. બહુ બોલ્યા છે શિવપુરાણ. અને પાર્વતી ભારતની દીકરી, એને માને કહ્યું તું મારી માં છો, તું જેમ કહીશ એમ કરીશ, પણ તું વિધાતાના લેખને ફેરવી શકે? માં, મારા નસીબમાં જે હશે, હું જ્યાં, આ દીકરીનો સ્વભાવ આપણે ત્યાં છે, હું જ્યાં જઈશ ત્યાં મારે એ ભોગવવું પડશે. આમ બોલે છે ત્યારે સપ્તઋષિ નારદજી અને હિમાલય અંતઃપુરમાં આવે છે. બધાને ખબર પડી કે આવું થયું છે. અને એ વખતે નારદજીએ કહ્યું કે મૈના મહારાણી, તમારી દીકરીને મેં તપ કરવાનું કહ્યું હતું અને સ્વાભાવિક છે તમે મારા ઉપર નારાજ છો, પણ દેવી એક જ વાત કરવી છે. શું? કે તમે એની દીકરી માનો, તમે એને દીકરી માનો છો ને ભૂલ છે, તમે એની દીકરી છો. આ જગદંબા છે, પરાંબા છે, આપણે બધા એના સંત. બધી જ ભ્રાંતિ તોડી નાખી, બધા જ પાર્વતીને પ્રણામ કરવા લાગ્યા છે. અને પછી ભગવાન શિવજીનો વરઘોડો નીકળે છે. શિવપુરાણમાં ભગવાન શંકરનું વરઘોડાનું સુંદર સટીક, અને તુલસીજીમાં પાર્વતી મંગલ, પાર્વતી મંગલમાં એ વખતે ભસ્મન આન તેન એ બધું આખું આખું સ્વરૂપ બદલી નાખ્યું છે. બહુ સુંદર થયા શિવજી. યજ્ઞ મંડપના દ્વાર પર પોખણા થયા છે. દેવતાઓને બ્રાહ્મણોને વંદન કરી વરરાજાના રૂપમાં શિવજી મંડપમાં બેઠા. આઠ સખીઓ મંગલ ગીત ગાતી ગાતી કન્યાકુમારી પાર્વતીને મંડપમાં લાવ્યા છે. આમને સામને બેઠા છે. પહેલા પરિછન થાય, પછી પાણી ગ્રહણ થાય, પૂજા થાય, પછી પાણી ગ્રહણ થાય, પછી ફેરા ફરાય, પરિક્રમા થાય. આજે આપણે ત્યાં પછી પંગત થાય. અહીંયા પહેલા પંગત કરી નાખી, કારણ કે ભૂત ભૂખ્યા થાય એટલે એને પહેલા જમાડી દેવા સારા, નહીંતર એ કોકને ખાવા વેવાય વેલાને ખાવા માંડે. એટલે નહીંતર રામના લગ્નમાં તો આ ક્રમ છે કે પહેલા પોખણા થાય, પછી પાણી ગ્રહણ થાય, પછી પરિક્રમા ફેરા ફરવાય અને પછી પંગત થાય કે હવે જમી લો, બધું પૂરું થયું. શંકરના લગ્નમાં નથી, સીધા પોખણા તો થયા ચાલો, પણ સીધી પંગત જ કરી નાખી કે આ બધાને પહેલા જમાડી દે, કારણ કે ભૂત છે.
કેટલા વિવેકપૂર્વક કોણ કઈ જાતિ જમે છે એ બધાનું ધ્યાનમાં રાખીને આ બધા પ્રસંગો લખે. અહીંયા પાણી ગ્રહણનો પ્રસંગ પૂરો થયો છે. માંગમાં સિંદૂરદાન થયું છે. એ દેવતાઓએ પુષ્પની વૃષ્ટિ કરી છે. જય જયકાર. પાર્વતી પશુપતિનાથને પરણી છે સાહેબ. ભગવાન શંકરની અર્ધાંગના બન્યા છે. અને પછી વિદાયની વેળા આવી. માતા પિતા દીકરીને મળે છે અને મહારાણી મૈના પાર્વતીને કહે છે, કરે હું સદા શંકર પદ પૂજા. દીકરી, શંકરના ચરણની પૂજા કરજે. નારીનો ધર્મ છે, પતિ એ જ એનો દેવ છે. આવી શિખામણ આપી છે. ડોલીમાં બેસાડી દીકરીને વળાવી છે. કૈલાસ પહોંચ્યા. સિદ્ધ ગંધર્વ કિન્નરો આ બધા જ આવ્યા છે. દેવતાઓએ પ્રભુની સ્તુતિ કરી, પોતપોતાના દેવલોક તરફ ગમન કર્યું અને શિવ અને પાર્વતીનો નૂતન વિહાર શરૂ થાય છે. કાલિદાસે તો બહુ લખ્યું કે કેવો વિહાર હતો, પણ તુલસીદાસજી બધું એડિટ કરી નાખે છે, સંપાદન અદભુત કરે. જગતના માતા પિતાનો વિહારનું વર્ણન દીકરો ન કરી શકે એટલે તુલસીએ ન લખ્યું. અને કાલિદાસ શિવ અને પાર્વતીને જગતના માતા પિતા કહીને, પોતાના મા બાપ છે એમ કહીને મા બાપના વિહારનું એટલું બધું ખુલ્લું વર્ણન કર્યું કે કાલિદાસને કાલાંતરે કુષ્ઠ રોગ લાગુ પડ્યો. કુષ્ઠ રોગનો તુલસીદાસજીએ બહુ જ સંભાળ્યું. બે ત્રણ ચોપાઈ તો લીધી, કાલિદાસને જરા અન્યાય ન કર્યો, એ બધું જ સંક્ષેપમાં કહી દીધું. પણ જગત માતુ પિતુ શંભુ ભવાની તે શૃંગાર કહો. વિહાર ચાલે છે. સમય વીત્યો. પાર્વતીએ પુત્રને જન્મ આપ્યો છે. કાર્તિકેયનો જન્મ થયો છે, જે પુરુષાર્થનું પ્રતીક છે, જેને છ મુખ છે. શંકરના ઘરે મુખની સંખ્યા બહુ છે. આ શંકરનો પરિવાર જ, એમાં મુખ બહુ છે. એક તો શેષ નારાયણ ત્યાં રહે, શેષને હજાર મુખ, ગણપતિ ગજમુખ, કાર્તિકાઈ છડમુખ, એને શંકર ભગવાન પંચમુખ અને ચેલો દસમુખ રાવણ. એ પાછો ક્યારેક ક્યારેક આવે એ દસ. એટલે માથાઓનો જમેલો જામ્યો છે કૈલાસમાં સાહેબ, આટલા બધા. એટલે થોડાક ભૂતળાઓ માથા વગરના રાખ્યા, નહીંતર કેટલા માથા ગણવા. એટલે અમુક ભૂત છે ને માથા વગરના જ બધાને ખવીઓ જે કહેવાય, માથા વગરનો ખવી, એ બધા માથા, નહીંતર બહુ લાંબુ લિસ્ટ થાય સાહેબ. તો છ મુખ એવા કાર્તિકેયનો જન્મ થયો છે. એણે તારકાસુર નામના રાક્ષસને નિર્વાણ આપ્યું, દેવતાઓને સુખી કર્યા. અને હવે એક દિવસ ભગવાન શિવ કૈલાસના સદાબહાર વટવૃક્ષની નીચે પોતાના હાથે આસન બિછાવીને વિરાજમાન થયા છે. અને પાર્વતી યોગ્ય સમય જોઈ અને પછી શિવની પાસે જઈને ભગવાનની કથા પૂછે છે. મેં હંમેશા કહ્યું કે ઘણા લોકો મારી પાસે આવે, સ્વાભાવિક ભાવમાં હોય કે બાપુ અમારા લગ્ન થઈ જાય ને પછી સીધા પહેલા અમે તલગાજરડા આવશું અને પછી તમે કહેશો એ કથામાં પહેલા આવશો. હું ના પાડું કે લગ્ન કર્યા પછી સીધું કથામાં નહીં આવવાનું, તમે હરો ફરો ના, અને પછી કથામાં. કારણ કે રામાયણે આ શીખવ્યું છે કે શંકરના લગ્ન થયા પછી બહુ હર્યા ફર્યા છે અને પછી કથા શરૂ કરી. સીધા પેલા જાઓ કાશ્મીર જાઓ, માછલીના ઘરમાં જાઓ, ચારે બાજુ માછલીઓ આબુધાબીમાં ઘૂમતી હોય એમાં જાઓ, ફલાણે જાઓ, હિંચકા ઉપર હિંચકો, ફજેત ફાળકે જાઓ, આ બધું હરો ફરો છોકરાઓ. લગ્ન કરતા પહેલા ખૂબ વિચાર કરવો, પણ થઈ જાય પછી બે જણાએ મોજ કરવી અને પછી અમુક સમય પૂરો થાય પછી ભગવાનની કથામાં આવવાનું, પછી પછી તમે જોજો જીવન કેવું દિવ્ય. પણ સીધું કથામાં આવવાનું નહીં, નહીં પહેલી જ કથામાં જ જવું છે એમ નહીં. શંકર ભગવાને આપણને માર્ગદર્શન આપે. ઘણા લોકો એવા ભાવમાં આવી જાય નહીં. ઘણા સગાઈ થાય ને મારી પાસે આવે તો ઘણા છોકરાઓ પરાણે જેની સાથે સગાઈ થાય અને બેરખો આપો. મેં કીધું એ માંગે છે બેરખો, તું એનો બેરખો થઈ જાય, તું બેરખો જ છો આવડો મોટો. સૌને સ્વૈચ્છિક નિર્ણય લેવા દેવો જોઈએ, તમે દબાણ કરો એ નહીં ચાલે. ઘણા લોકો આવે ને એમ કે પોતાના છોકરાને પરાણે પગે લગાડે, આપણને એમ થાય કે આને રાગ તક થઈ જશે, છોકરાને રમવા દો ને યાર, પરાણે બાપુને પગે લાગ, બાપુને પગે લાગ, આમ ન કરાય. અમારા કાશીના રામકથાના મહાન વિદ્વાન ડોક્ટર શ્રીનાથજી, અબ તો નથી સાકેતવાસી, એણે બહુ સરસ વાત કરી. કલકત્તામાં બાપુ હું કથા કરતો હતો, એક મારવાડી ગૃહસ્થને ઘરે પધરામણી સવારના પોરમાં કરતો, એનો છોકરો ઘોડિયામાં સૂતેલો, આમ નહીં પલંગ ઉપર સૂતેલો, એને કાંઈ કથામાં શ્રદ્ધા નહીં. અને એના મા બાપ મને કહે, રામાયણીજી તમારો દીકરો ત્યાં સૂતો છે, તમે આવો ને બાપજી આશીર્વાદ આપો, પગલાં કરો. એ ડૉક્ટર સાહેબ મને કહે બાપુ અમે ત્યાં ગયા તે છોકરો ઊંઘમાં પીડ્યો હતો, સૂતો હતો. એટલે એના મા બાપ પરાણે ઉઠાડે, ઉઠ બાબા આવ્યા છે, આશીર્વાદ લે, આશીર્વાદ લે. પેલો બિચારો ભર ઊંઘમાં અને મા બાપ દબાણ કરે. એમાં શું થયું, એ જાગ્યો અને અહીંયા મહાત્માને એમ થયું, એણે કીધું બેટા ઉઠ બેટા, લે બેટા જો, હા જય સિયારામ બેટા, એ બેટા, આમ સારું તો લગાડવું જોઈએ ને.
પધરામણી તો કઈ એમનેમ થોડી થાય સાહેબ. મારે મારું કહેવાય નહીં, પણ સાહેબ હું કોકને ઘરે જાઉં છું ને તો મારે તો પધરામણી આપવું જ પડે છે, કાંઈ લેવાનું હોતું નથી. ક્યારેક ક્યારેક તો મારી પધરામણી પચીસ હજારની થાય આપવામાં. મારી સાથે હોય બધાને ખબર છે. આમ તો પધરામણી રજોગુણી શબ્દ છે. હવે ઓલા છોકરાને પરાણે કર્યું ને મહારાજજી પણ કહે કે બેટા, હવે બબલુ, હવે દીકરા, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. એમાંનો છોકરો ઊંઘમાં તો એના મા બાપ પાછળ એ છોકરાએ હાથ ઊંચો કરીને મહારાજના માથા ઉપર હાથ મૂક્યો. એટલે હાલે પરાણે ન કરે. એની ઋતુ આવે છે ત્યારે ફળ પાકી જાય છે. કબીર સાહેબ લખી ગયા, ધીરે ધીરે રે મના ધીરે સબ કુછ હોય, માલી સિંચે સો ઘડા પણ ઋત આયે ફલ હોય. એને પરાણે હિંસા ન કરવી. તો બાપ લગ્ન પછી પુત્ર પ્રાપ્તિ થઈ અને હવે શિવજી નિવૃત્તિના માર્ગ ઉપર સહજ બેઠા છે. પાર્વતી આવી પ્રણામ કરે અને આખા જગતનું કલ્યાણ કરે એવી કથા માટે એમણે પ્રશ્નો પૂછ્યા છે. મહારાજ, મારા મનની શંકાને તમે રામકથા દ્વારા મટાડો. અને ભગવાન શંકર બહુ રાજી થયા અને બોલ્યા, ધન રાજ કુમારી તુમ સમાન નહીં ઉપકાર, પૂછે રઘુપતિ કથા પ્રસંગ સકલ લોક જગ ધન્ય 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 ધન્ય. પાર્વતીએ જ્યારે રામકથા સાંભળવાની જિજ્ઞાસા કરી, શિવજીએ કહ્યું, દેવી તમે ધન્ય છો, ધન્ય છો. આપના સમાન જગતમાં કોઈ ઉપકારી નથી. આપે એવી કથા પૂછી કે સમસ્ત લોકને પવિત્ર કરનારી ગંગા સમાન કથા આપે પૂછી છે. પાર્વતીને ધન્યવાદ. જે નિમિત્ત બને છે કથાની ગંગા વહેવડાવવામાં, એને તુલસીદાસજી શિવના મુખે ધન્યવાદનું વરદાન આપે. આ પ્રસંગે હું હંમેશા કહું, કોઈના વખાણ કરવા માટે, કારણ કે કઈ કારણ નથી વખાણ કરવાનું, શું કારણ નથી?
તમે ચિત્રકૂટમાં રાખો. મેં કીધું મારે ગાડી નથી જોતી. નહીં નહીં તો કે નહીં સેવા. મેં કીધું નહીં, ત્યાં લીધી તું લેતો જા, મારે મારે ને અમને એવું હોય તો મૂકી જાજે, અથવા તો કોઈક બીજો મૂકી જાજે, બાકી મારે ગાડી જોતી નહીં. પણ મારે કંઈ લેવું નથી, છતાંય હું ધન્યવાદ ચેતનને જરૂર આપીશ, કારણ કે રામાયણનો ક્રમ કે કોઈક એવો માણસ નિમિત્ત બને છે કથામાં કે હજારો લોકોને એ ગંગા સ્નાનનું, ગંગા શ્રવણનું પુણ્ય પ્રાપ્ત થાય. એટલા માટે. બાકી શું વખાણ કરવાનું, ચેતનને ખબર છે. કાલે જ વિનંતી કરતો, હૃદયથી કરતો કે આ ગાડી. એક ભાઈ તો પછી ગાડી મૂકે, હજી લેવા નથી આવતો. મેં કીધું તમે લઈ જાઓ જલ્દી, હા, નહીતર વેચી નાખીશ. કીધું ને મેં કીધું મને મને આ ન ફાવે સાહેબ, અમારે આ સ્વદેશી ગાડી છે સેવામાં કોઈક મૂકી છે, એમાં અમે ચાલીએ છીએ, વળી પાછો કોઈક બીજો લાવે તો આ પાછી આપી દઉં ને એમાં બેસીએ, અમારે ગાડીની શું જરૂર. સ્વૈચ્છિક ગરીબાઈ સ્વીકારવી પડે, લિવિંગ વિથ લેસ. ચેતન કાલે જ મેં કીધું ભાઈ તું લઈ જાજે બેટા, મુંબઈમાં રાખો, હરો ફરો, તારે કાંઈ યુગાન્ડા તો નહીં લઈ જવાય, ત્યાં ત્યાં તારું જે ડબલું હોય હંકાર્યા કરજે તું જે હોય તે છોકરાઓ માટે મૂકી દેજે. એટલે મારે કંઈ કારણ નથી. આ મારા માટે એક બહુ મોટા મોટી ગેરસમજ શું છે ખબર છે? કથા હું જલ્દી આપું નહીં, જલ્દી નથી આપતો એનો અર્થ કે એટલી બધી કથાઓ મેં આપેલી હોય વચન, એટલે ત્રણેક વર્ષ તો લાગી જાય નવી કથા. આવી ઓચિંતા લોહલંગરીની હાકળ મને ખેંચી લાવે એ વાત જુદી, બાકી તો બે ત્રણ વર્ષ લાગે. બધા કથા કરનાર જે બધા એ બધાને ખબર છે કે કંઈ તાત્કાલિક ન મળે, એટલી વ્યસ્તતા હોય, આપેલું વચન હોય, એટલે હું કથા ના આપું ને તો અમુક લોકો જે આપણા હિતચિંતકો છે ને, આપણા જે હિતચિંતકો છે ને, આપણા જે ઝીણા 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 નખ નખ જેવડા જે હિતચિંતકો છે ને, એ એવો પ્રચાર કરે, મોરારી બાપુ કથા નહીં આપે કારણ કે મોરારી બાપુ આટલા રૂપિયા આપો તો જ કથા આપે. મારી હામો આવ, હામો આવ, તું ઓરો આવ, ઓરો આવ. કોઈનો રૂપિયો લીધો હોય તો ગાદી છોડી દઉં સાહેબ, તમે કલ્પના કરો. પણ એનો ભાવ હોય એટલે મને ગાડીનું કાલે કહેતો, નહીં તો હાવ નવી પડીકા બંધ ગાડી છે, કોણ મૂકે?